હાય હા બાપા, મને તો રહી રહીને ખબર પડી કે મને આવો ભારે વરગાડ વર્ગ્યો તો તો હારું મારા ધણીનું અને મારા બે છોકરાઓનું હારું થજો બાપા. આવો ભૂવો હારો બોલાય મને કઢાઈ. બાપા, અહીં કોઈ આ રૂમમાં આવતું નહીં ને એટલે શાંતિ મારે અહીં મેકી દીધો. નકર બાર મારે વહુ શું થાય? હવે હેડો, મારે મોડું થાય છે.
મારી પાઘડીનું ફૂમતું લાલ લાલ લાલ. એ તો બધું ઠીક છે, પણ મારું ફૂમતું ચો જ્યું? યાર, રૂમાલે મળતો નહીં. કિંજલ, એ કિંજલ,
હા,
હેઠ ને શું કરે છે? આ મારો રૂમાલ મળતો નથી.
આવું છું.
હા તો આય ને,
બોલો.
મારો રૂમાલ ચો મૂક્યો હે? મને રૂમાલ મળતો નથી.
રૂમાલ પડ્યો છે એટલે કે
આ તો ગોતી આપ ને.
આ પેલો પડે, દેખો, દેખાતો નહીં તમને?
હા, એ શું વિચાર કરે છે? રૂમાલ લાય ને, મોડું થાય છે મારે.
કાંઈ નહીં, લો.
હમ, ચોય ને ચોય વસ્તુ મેલી દે છે, તું ખબર રાખતી નહીં. અને આ ચેટલો મેલો રૂમાલ છે, આમ ધોયો તો કે નહીં?
જોણા જેટલો પાવર કરે હે, જોણા એની બહુ હોય એમ.
કિંજલ, એ કિંજલ, ખબરથી નહીં?
લ્યા, આ ટોલું વળી ચિયો વચ્ચે મેલીને જતો રહ્યો. મારે આવા ટ્રેક્ટર કાઢવાનું હતું ને.
એ ટોલા વાળી ના ઘેર હેઠ જોનો મનો ધોન આલ ઘેર થોડું.
ચમ, શું થયું ઘેર વળી?
એટલે આ પેલી તારી બાયડી કિંજલ નહીં, એટલે મેં આજ ખાલી પોણી માજી, એમાં તો મારા ઉપર મોટા મોટા ડોળા કાઢીને પડી હતી.
હા, હે એ મોટા ભાઈ, તમે શું ભૂકંપ આવી વાત કરો તમે?
હોય એટલે તું તો ઘરની કોઈ વર રાખતો નહીં, આખો દાડો કોમ ધંધા મરી જાય અને પેલી ઘેર હેઠ ઘેર થોડું ધોન આલો.
હા, તમને ડોળા કાઢ્યા એને?
એટલે આ મને ડોળા કાઢે, હું એનો જેઠ થઉં છું, આમ થોડી લાજ શરમ તો હોય ના હોય?
એટલે હું શું કહું, તમે બીવે જ નતા જ્યાં?
એટલે આ ભૂકંપ બીવાય કદી?
હા
એટલે આ તો હું તને કહેવા આવ્યો, નકર હું એક થાપે ભોય નાખો દઈએ નહીં.
ના હો, મારી વહુ છે હો, ચેતા નહીં એમને.
એટલે તારી વહુ હતી એટલો તો અડ્યો નહીં, મોટો છું મુએ, મને થોડું મને થોડી મર્યાદા છે મારા ઉંમરની, અને હું તારો મોટો ભાઈ થાઉં છું, નાની વહુ ઉપર હાથ ના ઉપાડું.
હારું હારું હેડો, અમે આપડે પેલા રેગણો ભરવા છે ને, કિંજલ ને બે ભરી નાખો અમે.
હા તો તમે બે સારું જા, તું જઈને કે એકલો ભરી નાખો છો. અને એક વાત કહું, તું પાછો બીવાતો ના, મોટા મોટા ડોરા કાઢે છે.
હા એમ?
ઓવે
અરે હું એનો ધણી છું, થોડો એમ બીવું? હા હા, તને વળી શું એમ?
મને તો વેમ છે થોડી, કોઈ વળગાડ ના વળજો એવું લાગ્યું મને તો.
એમ? અલ્યા વળગાડ થી બીવાયા ખાપરાય નહીં. જવું હમણે રેગણા ભરવાનું કહું.
હા થોડું ધ્યાન રાખજે તારું. હા નેકળ.
હારું હારું, હો હો.
આ ખાપરી હેડ્યા જ છે વહુ ભાઈ, પણ આ તો હું ભૂકંપ હતો તે પેલી એવડા એવડા ડોળા કાઢ્યા, હું બીવાણો ના. અને મારો ભાઈ એ જો મારા ચેડે ને ચેડે જ આવવું પડશે, ના કે જો ધોતિયું બગાડ નાખ્યું તો મારે એનું ઉપાડીને લઈ જવું પડશે. યાર મને ઘેર જવા દે.
આ વહુઓ શું કરવાની વહુઓ? અરે હેતલ, અહીં આવજે બેટા. જો આ બેસ બેસ, હું શીખવાડું. જો આ મોટા મોટા રેગડા હું વેણું છું અને લે આ જબલું, તું જેના જેના રેગડા વેણ, મને ભૂકંપ ને ખાપરો મને બોલે છે, ભાવ થોડો હરખો આવે ને, અલગ અલગ આવા જેના જેના રેગડા વેણી તું અલગ ભર, બરાબર? લે, અને હું મોટા મોટા રેગડા વેણું. અને પેલી બોલાય પેલીને, હું જઉં પછી ખેતરે બીજા તોડવા રેગડા, પેલા મજૂરો પછી રમણ ભમણ કરી નાખશે. પેલી મોટા મોટા વેણે તું નેના નેના વેણ. અલે કિંજલ, બાપા માર તો માથે પડેલી છે વહુ. મારે તો પેલા ખેતરે જવાનું મોડું થાય, માનો ભૂકંપ અને ખાપરો મને બોલે છે. ના ના તે અલી આ રેગડા મોટા મોટા ભેગા કરો ને, હું ખેતરે જઈને આવું એટલે મજૂરો ઊંધું સીધું કરશે હમણે, અડધા ના રહેશે રેગડા. લે હેડ જલ્દી. આ મોટા
તારી નોકરાણી સમજી છે તે મને?
અરે આને શું થઈ ગયું? આ કિંજલ બહુ, કિંજલ બેટા,
તું નોકરાણી સમજે છે મને?
શું થઈ ગયું?
ઘરના મને નોકરાણી સમજો છો?
કિંજલ, તને શું થઈ ગયું? કિંજલ
એ શું કરે છે માને તો? એ છોડ માને, છોડ.
કિંજલ, તને શું થયું?
શું થયું?
કિંજલ બેટા, કિંજલ, શી ખબર?
કેમ માં આમ કરતી હતી કિંજલ?
અલે પાણી લાવજો, પાણી. હેતલ,
કિંજલ,
પાણી પી લો, પાણી. કિંજલ લે મેલ, પકડ ને, પકડ ને.
કિંજલ શું થયું તને?
કિંજલ, શું થયું? કિંજલ, કિંજલ,
કિંજલ શું થયું? શું થયું તને?
મને તો કઈ નથી થયું, પણ તમને શું થયું? તમે બધા કેમ આમ કરો?
અરે બેટા, તને મારો જીવ અધ્ધર થઈ ગયો, તને તો શું થઈ ગયું એવું તો?
કેમ માને માના વાળ કેમ ખેંચતી હતી તું?
લા દેખ, મારા જટિયા ઝાલીને મને પસાડી દે.
હા જો માના વાળ.
હા
હા
આ જો જો, મને જટિયા ઝાલીને મને પસાડી દે.
માં, મેં કઈ નથી કર્યું.
હારું હતો નહીં, હેડ હો, જા તું અંદર આરામ કર, હેડ જા તું આરામ કર, તું આરામ કર હો, જા જા તું આરામ કર.
ફાફડા જલેબી ખાવી છે મારે તો. ફાફડા જલેબી.
કિંજલ,
તારા બાપને બોલાય, અરે તારા બાપને બોલાય.
જલેબી ફાફડા.
હા, હું લાવ લાવ હો, લાવ લાવ લાવ.
ક્યારે લાવીશ?
આ હું હાલ લઈ આવું, લઈ આવું, આ લઈ આવું, લઈ આવું, લઈ આવું, લઈ આવું હો.
No, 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 no.
બાપા બાપા, આ આ જુઓ મારી વહુ શું કરે છે, જુઓ.
કિંજલ, કિંજલ બેટા, બોલો ભુવાને બોલાવા તો ફાફડા જલેબી વાળી પોઈ ગઈ અહીંયા.
આ હું હમણાં જ બોલાઈને આવું.
જલ્દી સોમા ભુવન બોલો જલ્દી.
હડો બાપા હડો, તો ઈ જ લાગે છે.
ખાપરા, આ હું થયું, હું થયું? ના કપરા મન થાય છે, હું થયું?
તારું ઓલી ફાફડા જલેબી વાળી જ એવી લાગે.
હે, મારી વહુને
ફાફડા જલેબી વાળી.
બોલો, મેં તને રૂમાલ આપ્યો તો એ રૂમાલ ક્યાં ગયો?
રૂમાલ
રૂમાલ તો અંદર મેકો તો મેં.
બાપા,
અંદર મેં તો.
હા,
બાપા રૂમાલ આ તો નહીં,
હા, એલા આ રૂમાલ તને કેને દીધો?
રૂમાલ આ મને કિંજલે આપ્યો તો સવારમાં જ.
એટલે મારા રોયા તો
એ મારા રોયા, આ કિંજલે દીધો તો તે તારી ઘરવાળીને વળગડ વળગાડ્યો.
હા, મને શી ખબર બાપા એ રૂમાલ છે.
હા, ઉભા ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ.
હવે શું કરશું?
ઓલા
અલા તમે મારો ના લો, આર્યો તમાર ઘૂસવાળો.
એક મિનિટ, એક મિનિટ, સોમા ભુવન ફોન કરી.
બાપા તમે એ ભૂલી જો છો.
આ એક જેવા છે બાપા.
સોમા ભુવન લાગ્યો, ચૂપ,
હા,
લાગી લાગી
ફોન લાગ્યો. સોમા ભુવા, તમે ફટાફટ મારા ઘરે આવો.
હાલ અબે હાલ આવ.
ઓલી ફાફડા ગાંઠિયા વાળી જલેબી વાળી મારા ઘરે કોઈ ગઈ પાછી.
અલ્યા આ પાછી આઈ.
આ ભૂકંપની માને કાઢી ને તો ખાપરાની વહુમાં દેખાય.
હા, અલ્યા ઘરમાં હાલ તો જાવ.
ફટાફટ ફટાફટ, આપણે કોઈ જાતા નહીં.
હા હા,
થોડીક વાર, હા થોડીક વાર જતા,
મને ફડકી થાય છે.
તો હડો આપણે બેસીએ
થોડીક વાર જતા નહીં.
ના હું ડબલે છે,
બેસીએ પેલા.
બાય બાયણે આવતો, બાયણે આવતો, બાયણે આવતો, ઘરમાં નથી જાવ.
ના હું ડબલે છે.
ના, ઘરમાં નથી જાવ, બાયણે આવતા રહ્યો.
ઉભા રહેજો. ઓય કણીએ જો ને વળગાડ બહુ ખતરનાક છે, ચેતીને રહેજો હો.
અરે તમે ઉડું ઉડજો, હું તમને પકડી રાખીશ.
એવું હોય?
હા,
ચેતીને રહેજો, નકર બે લાખ જાય બાબા. હાલો,
અરે તમારું ચંપલ હાચવજો.
આ ભુવાજી આય.
હાલો, આમાં ભુવાજી.
ભુવાજી જય માતાજી.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બેહો બેહો બેહો.
બેહો ભુવાજી, આગા બેહો.
બાપા આ બાજુ આવો ને.
આવો.
બે.
આવો.
આવો, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી ભુવાજી.
ખાપરા પાણી પર પાણી દે.
લો ભુવાજી પોણી.
પોણી બોણી પછી પેલા પાટ ઢાળો ફટાફટ.
હા હારું હારું ભુવાજી હો.
અને પેલી ચોજી.
હા હા ભુવાજી બોલાવીએ તમે.
ભુવાજી આવો.
ઉપર ભુવાજી બેહવા દે.
બેહો બેહો, કોઈ ચિંતા ના કરશો, હું આવી જશું. કોઈ નહીં થા દો તમને. ચમ મને ફોન કર્યો તો શું વાત હતી કો?
ભુવાજી શું વાત કરવી, ઓલું તમે ભૂકંપની માને વારીને ગયા ને ફાફડા જલેબી વાળું, એ પાછું મેં આને દીધું તું, આના હાથમાં આવી ગયું.
હા હા હા,
હવે એની વહુને ચોઈટું, હવે એ ફાફડા જલેબી ફાફડા જલેબી કરે અને
ભુવા ભુવાજી.
ત્યાં તો તો
આખા ઘરને ધુજાવે.
આપડા જલેબી વાળો પાછો આવ્યો છે એમ ને?
હા કઈ કરો તમે.
એવું છે એમ?
હા
અલ્યા હવે આવી સુડેલે તો ફાફડા જલેબી વાળી તો મારા ગુજામ ફરી છે, ગુજામાં.
એમ
ઓવે
અરે અમારા ભુવાજી ફાટેલા ખિસ્સામાં હવે આવી છપ્પન સુડવેલો રાખે છે.
તાણે.
બસ બસ અમારું હારું કરો ભુવાજી.
અરે ભોજી ચોય લાગે.
અરે હારું થાય હારું.
એને કાઢવાનું કરો તમે ગમે એમ કરો.
હા તો જોજી પેલી લાવો એને બાર.
એ ખાપરા જા જલ્દી બોલાઈ આવે ને.
માં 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 તું જા.
આજ મારા રોયા તું જાને, તારું બૈરું છે, જા તું લઈ જા. મને તો કઈ મને તો અહીં હું જેટલી વાર તો ડબલે જઈ આવી તને ખબર, જા તું જા.
ના માં મને બીક લાગે છે, બીક.
બે માંથી એક ગમે જાવ ને.
મને તો ખફડકી થાય છે, જા ને બાપા.
ના બાપુજી
જાય.
એ એ તમે હડો છો તમે અંદર અંદર
બારો પેલા કહેવાય.
ભુવાજી બીક લાગે અમને.
જો તમે લેતા આવો.
હા બોલે જાઉં.
સારું
જલ્દી જાજો, રોકડિયા હનુમાનનું નામ લેજો.
અરે તરત લઈને
હાલ હમણાં ઓમ કરીને ઓય બિહારી દેશો એટલે પકડી.
તમે તો તમે અરે તમે જાદુગર છો, તમે જાઓ.
અરે મોજો મોજો, અરે તારો કોમ નથી આતો.
ચમ ના લાયા લે?
એ અમને કીધું કે ભુવાજીને મોકલો એમ કીધું.
તમને રજા ના મળે કે ભુવાજી મેળો.
મને કીધું મારું શું મારું આટલું બધું મોન તો મારે જ જવું પડશે હો.
હા હા, તમારું એટલું મન છે.
તમે બે હમ હાલ હમણાં સોટલો ચાલી ઓય પસાડું એને બી હાલ.
ધોતી પકડીને જાજો.
ઓહો હો હો, ચમ મારા વગર નતા આઈ ગયા તા? લે હેડો ફટાફટ હેડો, મોડું થાય છે મારે.
અમારી માં, અમારી માં, અમારી ભૂલ થઈ ગઈ. કદે તારા કોમામાં નહીં આવો. અમારી માં, મને માફ કરી દો. કોઈ દાડો હું તમારી જોડે નહીં આવું. મને જવા દો, મારી આબરૂ નો સવાલ છે. મને માફ કરી દે.
તું મને વસમાં કરવા આવ્યો છે?
ના, મને માફ કરી દે, મને માફ કરી દે. મારી આબરૂ નો સવાલ.
બોલ, આવીશ હવે કોઈ દિવસ?
કદી નહીં આવું, જિંદગીમાં નહીં આવું. તું તું કહીશ ને બધું હું કરીશ, પણ કાલે મને છોડી મે.
મને જલેબી ફાફડા લઈ આપીશ?
હું તને બધું નહીં આલો ભાઈ, કાલે મને છોડી મેં, મારી આબરૂ નો સવાલ હે. મને છોડી મે.
હવે આવીશ કોઈ દિવસ?
કદી નહીં આવું.
હવે આવીશ ને તો કોઈ દિવસ જીવતો નહીં જવા દઉં.
આવો નહીં આવો, મને છોડી મે.
ચાલ નીકળ.